હેલો વિદ્યાર્થી મિત્રો ઓપન સ્ટડી પોઈન્ટ ઓપન ફોર ઓલ ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી નિસ્વાધ્યન પોથી નો પાઠ અઢાર જીવરામ ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું તો ચાલો શીખીએ પાઠ અઢાર જીવરામ ભટ્ટના પ્રશ્નોના જવાબની સમજ

સવાલ બે તમારા જીવનમાં બનેલ કોઈ એક હાસ્યનો પ્રસંગ લખો હું અહીંયા અમારા જીવનમાં બનેલો એક હાસ્યનો પ્રસંગ લખું છું એક વખત અમારો ઓનલાઈન ક્લાસ ચાલુ હતો સાહેબે મને વાંચવાનું કહ્યું અને મેં આખો પાઠ વાંચી લીધો પાઠ વાંચી લીધા પછી ખબર પડી કે મારું માઇક બંધ હતું અને મારે ફરીથી વાંચવું પડ્યું હતું સવાલ ત્રણ તમે કોઈ નાટક જોયું હોય કે ભજવ્યું હોય તો તમને એમાંથી સૌથી વધુ મજા આવી કેમ જવાબ મેં એક નાટક જોયેલું છે કે એના વિશે હું લખું છું મેં એક નાટક ભજવેલું છે એના વિશે હું અહીંયા લખું છું અમે જીવરામ ભટ્ટ નાટક શાળામાં ભજવ્યું અને જોયું પણ તેમાં જોવા કરતાં નાટક ભજવવામાં વધુ મજા આવી કેમ કે મિત્રો સાથે નાટક ભજવતા હાસ્ય ઉત્પન્ન થતું હતું તેથી મને મજા આવી પ્રશ્ન બે ખાલી જગ્યા પૂરી અધૂરો સંવાદ પૂરો કરો અહીં ખાલી જગ્યા પૂરશું રંગલો આ વર્ષે તો વરસાદે માઝા મૂકી રંગલો કહે આ વર્ષે તો વરસાદે માઝા મૂકી રંગલી હા ગયું વર્ષ તો બેકાર ગયું રંગલો કહે હા રંગલી ગયા વર્ષે તો દુકાળે પાક થવા જ ક્યાં દીધો હતો રંગલી આ વર્ષ એવું નહીં જાય રંગલો કહે આ વર્ષે પાણી ભરપૂર છે રંગલી કહે હા પાણી તો કૂટે એમ લાગતું નથી રંગલો કહે આ વર્ષે વરસાદ સારો એવો પડ્યો છે રંગલી સાચી વાત રંગલો લ્યો ત્યારે સારા વરસાદને ઉજાણી થઈ જાય રંગલી હા કેમ નહીં પ્રશ્ન નીચેના વાક્યોમાંથી ક્રિયાપદ શોધીને એ જ ક્રિયાપદનો ઉપયોગ કરીને બીજું વાક્ય બનાવો અહીં વાક્ય આપેલા છે એમાં ક્રિયાપદ શોધીને લખવાના છે અને તેનો ઉપયોગ કરીને બીજું વાક્ય બનાવવાનું છે સવાલ એક જીવરામ બેઠો જેમાં ક્રિયાપદ આવશે બેઠો વાક્ય સાહિલ બેઠો સવાલ બે ચીંટુ એ ખાધું ક્રિયાપદ ખાધું વાક્ય ખાધું સવાલ લાકડું બળ્યું બળ્યું ક્રિયાપદ આવશે વાક્ય કાગળ બળ્યું સવાલ ચાર કાગળ વાંચ્યો વાચ્યો એ ક્રિયાપદ છે હવે વાંચ્યોનું વિધાન બનાવીએ પત્ર વાંચ્યો સવાલ પાંચ પંક્તિ રડી રડી એ ક્રિયાપદ છે રડી પરથી બીજું વાક્ય લખીએ તે રડી પ્રશ્ન ચાર નીચેના વાક્યોમાં શબ્દો આડાાવળા થઈ ગયા છે તેને યોગ્ય સ્થાને મૂકીને વાક્ય ફરીથી લખો સવાલ એક અહીં વાક્યોમાં શબ્દો આડાવળા આપેલા છે તેને યોગ્ય રીતે ગોઠવીને વાક્ય ફરીથી લખવાનું છે જવાબ અત્યારે અમે રાતે પુસ્તક લખીએ છીએ અને કેમ લખાતું હશે સવાલ બે હવે છૂટી શકે એવો એક રસ્તો મને તો લાગતો નથી જવાબ ત્રણ જીવરામ ભટ્ટ પાઠના લેખક દલપત રામ છે ચાર મને રિક્ષા નહીં મળે તો હું બસમાં જઈશ પાંચ મને ગુજરાતી કરતાં ગણિત વધુ ગમે છે પ્રશ્ન પાંચ નીચેનામાંથી અલગ પડતા શબ્દ પર ગોળ કરો સવાલ એ તકદીર અને યુક્તિ જવાબ આવશે તકદીર નયન આંખ લોચન અને કંચન જેમાં કંચન પર ગોળ કરશું ત્રણ ઝાડ તારું વૃક્ષ અને ક્ષુભ તારું સવાલ બે નીચેનામાંથી વિરુદ્ધાર્થી શબ્દની સાચી જોડ કઈ છે ઓપ્શન જોઈએ એક સત્ય તો સાચું મૂર્ખ તો હોશિયાર કબૂલ તો મંજૂર તો જવાબ આવશે મૂર્ખ તો હોશિયાર સવાલ ત્રણ લાખીણી લાડી આપે છે આ વાક્ય કોણ બોલે છે જવાબ ગંગા કહે છે પ્રશ્ન છ નીચેના પ્રશ્નોના જવાબ આપો સવાલ એક જીવરામના મિથ્યાભિમાન સંવાદો લખો જવાબ તમારી આગળ નીચા નમવાની ગરજ અમારે નથી આ લ્યો ત્યારે તમારો કાગળ અમારે નથી વાંચવો તમે કહો છો કે આંધળો વાંચી શકે એવા અક્ષર છે તો અમે કાંઈ આંધળા નથી કે એવા અક્ષર વાંચીએ દેખતો વાંચી શકે એવો કાગળ હોય તો અમે તે વાંચીએ બે તમારે સ્વચ્છતા જાગૃતિ નાટકમાં ભાગ લેવાનો હોય તો તમે તેમાં કયું પાત્ર બનશો તમને જે પાત્ર બનો તેના સંવાદો લખો જો હું સ્વચ્છતા અને જાગૃતિ નાટકમાં ભાગ લેવાનો હોય તો હું મારે સ્વચ્છતા જાગૃતિ નાટકમાં ભાગ લેવાનો હોય તો હું એમાં સાવરણાનું પાત્ર બનીશ સાવરણાના સંવાદ નીચે મુજબ છે મારા વિના સ્વચ્છતા શક્ય જ નથી ગાંધીજી પણ મારો ઉપયોગ કરી દરરોજ આંગણું સ્વચ્છ રાખતા હતા બહારની ગંદકી સાથે કોઈના મનની ગંદકી પણ હું દૂર કરી શકું છું લગાવો એક ફટકો તરત ભાન ચાલી જાય શાળામાં નાના નાના ફૂલકાઓ પણ શાળા સ્વચ્છ રાખવા મને સાથે લઈ જાય છે ઘરની સ્વચ્છતા માટે ઘરના આંગણામાં જ તમે મને જોઈ શકો છો પ્રશ્ન સાત કંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને ફકરો લખો બનાવેલ ફકરાના વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો અહીં કૌશમાં કેટલાક શબ્દો આપેલા છે જેવા કે સૈનિક લશ્કર સરહદ સ્ટેજ અભિનય સંવાદ રસ્તો અને શૌર્ય આ શબ્દોનો ઉપયોગ કરીને ફકરો લખવાનો છે અને ફકરાના વાક્યમાં ક્રિયાપદ શોધીને લખવાના છે સૌપ્રથમ ફકરો લખીએ આજે પંદરમી ઓગસ્ટ હતી સવારે શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ હતો શૌર્ય ગીતો વાગતા હતા ત્યાં સ્ટેજ પર સુંદર અભિનય જોયો દેશની રક્ષા માટે સૈનિક સરહદ પર પોતાનો જીવ ગુમાવે છે તેના સંવાદ હૃદય વેધક હતો આપણા સૈનિકો લશ્કરમાં કેવી રીતે જીવન ગુજારે આપણા સૈનિકો લશ્કરમાં કેવી રીતે જીવન ગુજારે છે તેની વાતો હતી ક્રિયાપદ વાગવું અભિનય જુઓ જીવ ગુમાવે અને જીવન ગુજારે આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓપન સ્ટડી પોઈન્ટ અત્યારે જ સબસ્ક્રાઈબ કરો